આટલું મેં માગ્યું, મને
બસ બસ બસ, રોવાનું બંધ કરી દેવાનું.
માની મને ઘણું આપ્યું છે, ઘણું. બસ આજે બધા તમને લોકોને એટલી પ્રાર્થના કરું છું કે મારી એક જ જીવનની અપેક્ષા છે કે મને જે માએ આપ્યું ને બસ એ આશીર્વાદ એક લાડોને મળે અને લાડો એના જીવનકાળ દરમિયાન કેટલાય લોકોના જીવનમાં અંજવાળા ફેલાવે, કેટલાય લોકોના જીવનમાં મદદરૂપ થાય. આજનો યજ્ઞ કોઈ મારા સ્વાર્થ માટે કે મારા પોતા માટે મેં નથી કર્યો. આ યજ્ઞ છે એ દીકરી ખૂબ નાની છે અને દુનિયાદારીની, સમાજની, સમાજના રીત રિવાજોની ખબર નથી, પણ આવનારો કાળ ને સમય હું જેમ જોઉં છું એમ ખૂબ ખરાબ અને ભયાનક છે. તો અમરમાને એટલી પ્રાર્થના કે જગતનું ભાન મને જ્યારે થયું ત્યારે મને આ રસ્તો મળ્યો, પણ લાડોને જગતનું ભાન હજી છે નહીં. એ પહેલાં અમરમાં એમના આશીર્વાદ એમના પર વરસાવે અને એમને પણ મને જે રસ્તો મળ્યો છે સેવાનો રસ્તો એ દીકરીને પણ મળે. અને એનો ઉદ્દેશ્ય એટલો જ કે કેટલાય રીબાતા હેરાન થતા લોકો છે એ કોકના ને કોકના સહારાની રાહ જોઈને બેઠા હોય, માં પોતે ના આવે પણ આપણા માધ્યમ થકી કોઈને ને કોઈને મોકલે તો લાડો છે પણ એના જીવનમાં આવા રસ્તે ચાલે અને કેટલાય જીવોના દુઃખો છે એ દૂર કરે. બસ આ ઉદ્દેશ્યથી ઘણા લોકોને એવું થાય કે આ બધું આશ્રમના પૈસાના પૈસે આ બધું છે, આ મોજ, આ વાહવાહી છે, જગતની વાહવાહી મોજ કે પૈસા રે કે દોલત રે મારે કાંઈ લેવા દેવા નથી. આ કાર્ય કરવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે આ કાર્ય થકી કેટલાય જીવો છે સુખ શાંતિ પામે, કેટલાય લોકોને આમાંથી કંઈક પ્રેરણા મળે અને કેટલાય જીવોનો આમાં કંઈક ઉદ્ધાર થાય. માં સદેહે આપણી હારે ન હોય પણ કણ કણમાં આપણને એનો ભાસ થાય, આપણને એના દર્શન થાય અને આપણે એને હૃદયના અંતરનાદથી પોકારીએ કે માં આવજે. હા, અમે અમે તો શરીરથી સક્ષમ છીએ તો અમે તો અમારું કરી લેશું ક્યાંય ને ક્યાંય, પણ જે બીજા ઉપર ડિપેન્ડન્ટ છે, જેને જગત તરછોડે છે, એવા લોકોનું તમે હાથ પકડજો ને એનો ઉદ્ધાર કરજો. એટલે બસ બીજું તો કંઈ નહીં, પણ અમરમાએ મને જે આપ્યું છે ખૂબ અમૂલ્ય છે, મને કંઈ ફરિયાદ પણ નથી એનાથી આજે. એટલે તમારા પણ કોઈના જીવનમાં ક્યાંય કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો આ યજ્ઞની આહુતિ થકી તમારા બધાની માફી માગું છું અને અમરમાની પ્રાર્થના કરું છું કે માં, તું તો જગતની માં છું, બધાનું સાંભળે છે, અંતર્નાદનો પોકાર કોઈ એકનો હોય પણ તું તો ઉદ્ધાર કરનારી માં છો, એટલે બધાનું કલ્યાણ કરજે.
બોલો અમાર.
જય, પીરની જય, દેવીદાસ અમર દેવીદાસ.
પરબના સત દેવીદાસ, અમર દેવીદાસ. મારી જલપાબેન ને આવીને આવી સેવા કરવા રાખી. અમાર માં મારી દીકરીને સારા આશીર્વાદ.
બસ હાલો, ચૂપ. બસ. જીવનમાં છે ને ખભો બનવો હોય ને કોઈનો તો એવો બનવો કે છેલ્લી ઘડીએ જ્યારે જરૂર પડે ને ત્યારે નિભાવવો. બાકી જ્યારે તમારી પાસે બધું હોય ત્યારે જ બધાય આવે. હે વાહ ભાઈ વાહ. બસ બસ. શું?